ઉદઘાટન કર્યું. ખરેખર ભાજપની સીટ હતી અને કોંગ્રેસે લીધી છે. શું કહેશો?
ભાજપની સો ટકા સીટ હતી, પણ અનાયાસે એક્સિડન્ટલી ભાઈ શ્રી જયસુખભાઈ નાકરાણીનું દુઃખદ અવસાન થયું. આ સીટ આફતમાં પેટા ઇલેક્શન આવ્યું છે ત્યારે જયસુખભાઈ એક સેવાભાવી ચહેરો, તો એ જ પ્રમાણે અમારો રમેશભાઈ જાણી આ વિસ્તારનો સેવાભાવી ચહેરો છે. કોંગ્રેસની એ પહેલા આ સીટ હતી, ત્યારબાદ જયસુખભાઈ ફરી વખત અહીંયા કોંગ્રેસ, એટલા માટે કે લોકોને સેવા જોતી છે. જયસુખભાઈ દાખલા તરીકે નગરપાલિકામાં કામ કરતા હતા, પણ એની સિવાયના હાલની નગરપાલિકા એ ભ્રષ્ટાચારથી ખદબદે છે. પરિવર્તન એ સંસારનો નિયમ છે. આ ઇલેક્શન અસત્ય સામે સત્યનું ઇલેક્શન છે અને લોકોની સેવા કરતા રમેશભાઈ જાણીના ત્રણ નંબરની જનતા જીતાડશે એનો મને વિશ્વાસ છે.